સોમનાતના પ્રભાસ પાટણમાં પોલીસ દ્વારા સોમપુરા બ્રાહ્મણ સમાજના સભ્યોની અટકાયત કરાતા ભારે રોષ ફેલાયો છે પ્રભાસ પાટણમાં શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના અસ્તિત્વની લડાઈમાં પોલીસ દ્વારા અમાનવીય વર્તન કરાય હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો સાથે પોતાના અસ્તિત્વની માંગણી માટે ધરણા પર બેઠેલા સ્થાનિક બ્રાહ્મણો પર ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈ દ્વારા તાનાશાહી ગુજારવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે

ઉપવાસ ઉપર બેસવામાં આવ્યું અને ઉપવાસ ઉપર જ્યારે બેઠા હતા ગાંધી ચિંદ્યા માગે ત્યારે પોલીસ તંત્ર દ્વારા તેમને અહીંયા પોલીસ ચોકે લેવા લઈ લઈ જવામાં આવેલા અને અહીંયા તમામ સમાજ મહિલા હોય નાના બાળકો હોય પુરુષો હોય એ તમામ સૌરા બ્રહ્મ સમાજમાંથી નાનામાં નાના બાળકથી લઈને તમામ ઉપવાસ ઉપર બેસી બેસી ગયા છે અને એમને અત્યારે વાત એમને તો એ એમનો હક હતો એ જે આની પહેલાં એગ્રીમેન્ટ કરવામાં આવ્યું હતું કે સોમનાથ મંદિરને પરિષદમાં સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા જ પૂજા કરવામાં આવશે પણ સોમનાથના ટ્રસ્ટ દ્વારા બારથી લોકોને બોલાવી અને પૂજા કરવામાં આવતી હતી એટલે એમને આની પહેલાં પણ એકવાર જાણ કરી ત્યારે તેમને મુખિત વાત કરેલી કે હવેથી નહીં બોલાવવામાં આવે છતાં પણ બોલાવવામાં આવતા તેમણે કીધું કે હજી પણ આ પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી સોમનાથ દાદાનું મંદિર આવેલું આવેલું છે પૂરું વિશ્વમાં પ્રખ્યાત છે અને આનાથી આપણું નામ ખરાબ થશે તો તમે આ વાત કર્યા પછી પણ આ ન કરવું હોય છતાં પણ એ લોકો દ્વારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું એટલે તમામ સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા આજે ઉપાસ ઉપર બેસવા માટે નાના બાળકો જે મહિલાઓથી લઈને તમામ લોકો આજે પોલીસ ચોકી ઉપર બેઠા છે અને આ મીડિયાના માધ્યમથી સોમનાથ ટ્રસ્ટને કહેવા માગું છું અને હું પત્ર પણ વડાપ્રધાનશ્રીને લખવાનો છું કે આમને તાત્કાલિક ધોરણ નિવારણ લાવે મંદિરની જગ્યા છે સોમનાથ દાદાનું હંમેશા પૂજા બ્રહ્મ સમાજ કરતું હોય છે અને દાદા અને બ્રહ્મ સમાજ જોડાયેલા હોય છે ત્યારે ખાસ કરીને આવી જો વાતો અને ઉપવાસ જેવું થાય તો પૂરા વિશ્વમાં આપણું નામ સોમનાથ દાદાનું નામ ખરાબ થાય એક ધારાસભ્ય તરીકે પણ સોમનાથના ધારાસભ્ય તરીકે પણ કહેવા માગું છું અને વહેલી તકે એકબીજાની વાત થઈ અને એનું નિવારણ આવે એવો પ્રયત્ન વાતચીત ચાલુ છે